ઠેલી ભરી લીધી જો, ઠેલી ભરી,
હે એને સવારે ઠેલી ભરી દે તો હું પછી આવ્યો છું ત્યાં આગળ ઠેલી ભરી દીધો.
આખી ઠેલી થોડી.
મહેમાન આવેલા છે કા? ઓર આવી આવો મહેમાન, ઓર આવી આવો થોડા. હું તમે આવ્યા કેમ આવી તું?
દર્શન કરવા. રંગોળી દોરવા હાટુ થોડું ખારી કરવું દે ને.
હા, દિવાળીમાં રંગોળી દોરવી પડશે તો એ કાળી ધૂળ લઈ જવી પડે ને કા?
હા, લઈ લો.
ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો બધાને તો સવાર સવારમાં બ્લોકની શરૂઆત કરશે. સુરત દાદા છે ને હમા પડે છે એટલે આખું એમ રહે છે અત્યારમાં. અત્યારમાં આવી જશે ખેતરમાં. જો શું કામ કરવાનું છે ખબર? જોયું? જો આવું કામ કરવાનું છે અત્યારમાં. કેવું કામ કરવાનું છે? કપા વીણવાનું કામ કરવાનું છે. તો અહીંયા અત્યારમાં શરૂઆત થઈ ગઈ. તો
જય માતાજી બધાને. આપણા કપા વીણવાનો છે, વીણવા મળ્યા.
આજ કપા વીણે છે.
આપણે ઠેલી ભરી લીધી જો, ઠેલી ભરી,
હે એને સવારે ઠેલી ભરી દે તો હું પછી આવ્યો છું ત્યાં આગળ ઠેલી ભરી દીધો.
આખી ઠેલી થોડીક અધૂરી છે.
હા હા હે
આ ઓળ કાઢશું ઠેલી ભરાઈ જાય આપણે આખી. આ ઓળ કાઢશું એટલે ઠેલી આખી ભરાઈ જાય.
ગાયને એક એક ઓળ કાઢી ખાલી વીણવાનો કેટલો ખબર છે? અહીંથી તે એટલે લગીને હતી. આ ઓલા પણ રીતે અહીંયા લગીને એટલું વીણવાનો છે.
અને મગ છે ને તે આલે લઈને આવ.
આમાં મગ નાખેલા જો પાછા તે લગીને મગ છે કે નહીં તે લાઈટ નહીં આવતા. જો કપા કેવો તોડી ગયેલો છે, તમે બતાવો આમ જો કેમ એવું છે. તો અત્યારે એવું કામ કરવાનું છે ને આપણે જવાનું છે ગામમાં. આપણે બેન લેવા જવાના છે. એને કાલ રજા છે બધાને, કપા વીણવા ઘડીક વાર આવે તો છે ને બપોર થાય ને તો વીણે નહીં કા
હા, બપોર વીણાઈ રહ્યા છે.
તો લઈ આવું ને હવે.
હા, લઈ આવો. હર્ષિતાબેન ની નિશાળા જવાનું છે હો, રિઝલ્ટ લેવા એનું.
હા, હર્ષિતાબેનનો રિઝલ્ટ આવે છે તો એ રિઝલ્ટ લેવા જવાનું છે ને અત્યારે બેનને બધાને લેવા જવાના છે. ચાલો ફટોફટ જાઓ લેતા આવું ને પછી તો આ બધો કપા વીણવાનું શરૂ કરી દઈએ. માડીએ મારે તો પણ એ વીણે તો અહીંયા તો અહીંયા વીણે. ચાલો હું જાઉં.
હા,
I guess that ignorance is bliss. Take me back to before.
તો ફાઇનલી મિત્રો તો ગામમાં જઈને વીએ પછી ને પાછા વીણવા લાગી ગયા કપા. તો મહેમાન આવી ગયા પણ એ વાહે આયલા આવે છે દેખાતા હજી તો ઘરે થેલી બેલી મૂકતા છે. કેમ લાગે?
આવી તો જ્યાં, પણ સાહે કેમ ન સડ્યા મહેમાન?
હે
મહેમાન સાહે કેમ ન સડ્યા?
સાહે તો આગળ ચડશે, હાલ આવતા છે. તો મહેમાન આવી ગયા તો હા અહીંયા.
અમે શિયાળામાં મહેમાન બહુ તેડાવીએ હો.
હા
શિયાળા મહેમાન બહુ તેડાવી, કારણ કે અત્યારે દાડિયા મળે ને મહેમાન આવે તો કામ નહીં રહે.
હા એ વાત બરોબર. દાડિયા કામ કર્યા કરે તો મહેમાન કામ કર્યા કરે તો અહીં વીણવા લાગી ગયા છે. ચાલો ફટાફટ વીણવા મળો.
હાલ
એટલો વીણવાનો છે તો વીણી નાખ. ચાલો કાયા કા ઓણના વરમાં છે ને કપા તો થઈ ગયો પૂરો. તો હા કેવો થઈ ગયો ઓણ કા વરમાં કાંઈ છે નહીં કા?
નહીં, કપા પૂરો, પણ મગ રાખશું પછી એ રાયર કરશું, બાજરીની રાયર.
હમ આ બાજરી આમાં આ છે ને કઠોળ મગ ને એવું એ સારું છે. કપા તો તીરખા થઈ ગયા નાના.
તો ફેમિલી તો કપા વીણતા વીણતા વી વાસી દરિયા આટો મારવા અને આ છોકરાને પાસે ને મારે દર્શન કરવા જવા. તો એ દર્શન કરવા જવાનું છે, તો મેં દર્શન કરાવી દઉં પેલા. તો આ બધા જો પેલા હા મહેમાન આવેલા છે કા ઓરા આવી આવો મહેમાન, ઓરા આવી આવો થોડા. હું તમે આવ્યા
રમવા.
રમવા દરિયા આટો મારવા આવ્યો?
હા,
એ દરિયા આટો મારવા અનિરુદ્ધભાઈ અમારા ભાઈ જો અહીં બેઠા. હા ભૂરિયાભાઈ અમારા ભૂરી બેન જો કેમ આવી તું દર્શન કરવા?
દર્શન કરવા.
તો બસ તેના પણ દર્શન કરીને વી મને હવે આમ તો વડકા તો બે આવી ગયા, તો વડકા બે આવી ગયા, પણ મેચ રમે છે બધા. ચાલો આપણે ભાગું ને ઘરે?
હા હા હા
હે ભાગું કે રહેવું? ભાગું હે તડકો લાગે?
હા.
ચાલો ભાગી, હાલો ફટાફટ ભાજી ઘરે. ને હજી છે ને કપા વીણવાનો ચાલુ જ છે. ચાલો સીધા જઈ ઘરે, કેટલો વીણાનો એ જોઈ આવી ને ઘરે કે ભાજી. હાલો તો તો મિત્રો ઘરે વી એવા છીએ ને કપા વીણવાનો જો ચાલુ છે. આ બધો વીણાઈ ગયો અત્યારમાં તો. જો હાવ સાફ થઈ ગયો, એક બે ઓળ છે છેલ્લે. જો પણ એ વીણે છે, અહીંયા વીણે છે. તો મિત્રો તો કપા વીણી નાખો, તો એટલો વીણ બાકી છે. મહેમાન આજ કપા છે ને વીણવાની બરોબર જો.
હા, મહેમાન તડકાનો એટલો બધો વીણી કે તડકાનો મહેમાન બિચારા કેટલો વીણે પછી.
હે વીણવાની મહેમાન થોડોક બાકી રહી ગયો એટલે એક ઓળ રહી ગઈ હવે.
હવે બપોર બપોર કરી આવી.
હે હાલો ખાઈ આવી, બપોરાનો ટાઈમ થઈ ગયો, ચાલો હવે ખાતા આવી. હા હાલો લઈ લો ઠેલી, એને ઠેલી તો આખી ભરાઈ ગઈ.
હા,
હું હા ખડાઈ દઉં.
એક ઓળ કાઢી એટલે એક થેલી ભરાય.
હા રેડી. તો બે ઓળું તો છે જ બાકી, આ બે ઓળું બાકી છે.
અડધી ઓળ કાઢી, અડધી ઓળ કાઢી એટલે એક થેલી ભરાય.
હે એક થેલી ભરાય. હાલ હો નીકળો, મગ ભાંગે નહીં એમ. મગ કરવા ઠેર લગીને મગ ભાંગવાની બીક છે. હવે હે ને કહીએ બધા બપોરા કા બપોરાનો ટાઈમ થઈ ગયો ને તો બપોરા કરવા બધા ભાગી, કારણ કે તડીકો થઈ ગયો બહુ.
હા,
હવે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો, ક્યું બધા હાથ કરે છે. હાલો ફટાફટ કરીએ બપોરા. હવે આમાં કપા તરડી કેટલો ગયેલો છે પણ એ તો રહી ગઈ.
ગાડી પડી જાય.
જો અહીંયા બે વોલ છે તો
આ ઓળ એવો.
કપા ઓણમાં તો ફેલ જ છે બરાબર, પણ ઠીક આ તો એ ભાવનું છે બધો કપા. જો આવો હે કે એટલે કે એટલો તડી ગયેલો હવે હું છે ને કપામાં બધાને કાંઈ એટલું બધું રૂ નહીં કાંઈ, પણ ઠીક આ તો છે ને થોડો થોડો કપા છે તો વીણી લઈ.
A few moments later.
તો મિત્રો તો નાહી ધોઈને જેટલા હતા ગામમાં મહેમાન એને મૂકવા મેં નક્કી કરીને વીએ પછી બીજી વાડી આટો મારવા, કારણ કે ના છે ને આટો મારવા હતો કપા વીણાઈ ગયો કમ્પ્લીટ બધો વાડીએ બધો કપા વીણાઈ ગયો છે. અહીંયા તો વીણી નથી આવી. જો આ બીજી વાડી છે, માળની વાડી છે કા અહીંયા કાંઈ વીણી વીણી આવી નથી, આવી એમ લાગે.
હા, અહીં તો તૈડો જ નથી, અહીં તો તૈડો જ નથી.
હે કઈ આમ સૂર્ય દાદા આપણો આશ્રમમાં આવ્યો આમ જો. હા તો તારે શું ઠેલી લેવાનું છે?
મારે ધૂળ લીધા.
ધૂળ. અમારી વાડી છે ને કાળી ધૂળ નથી ને, અને આ છે ને પીળી ધૂળનો ખેતર છે ને અહીં જો કાળી ધૂળ છે જો ઠેર લગી.
આ રંગોળી દોરવી દે ને દિવાળી છોકરાની રંગોળી દોરવા હાટું થોડું ખારી કરવું દે ને.
હે હા, દિવાળીમાં રંગોળી દોરવી પડશે તો એ કાળી ધૂળ લઈ જવી પડે ને. કા
હા, લઈ લો.
તો હવે તો કોઈ ગાર ને એવું કંઈ કરતું નથી, ઘરે લાદી નાખેલ છે એટલે ગાર કંઈ હોય નહીં. હવે ગાર કરવા ધૂળ્યાથી કાળી લઈ જવી પડે. ગાર કોઈ આમ કાળી હોય કે પીળી ધૂળ હોય?
કાળી હોય.
હમ, કાળી ધૂળ અહીંથી લઈ લઈ થોડીક ધૂળ, બધાની કાળી ધૂળ. આનાથી ગાર હારી થઈ કા?
હા,
કોદી લે થોડીક, તારો લેતો થઈને ભાજી. વાડીએ છે ને કપાની ફૂલ વીણી આવી ગઈ. જો ને કપા તો બધું વી ગયો અહીંયા. જો હજી કપા જોવો નહીં, ઠેઠ લગીને કપા કોડો કોડો છે. આ બધું એટલો, આ બધું હેઠો દેખાય ક્યાં હેઠો, અહીંયા ઠેઠ હેઠો છે, ત્યાં લગીને કપા બધો સારો જ છે ઠેઠ લગીને. તો મિત્રો જો ધૂળ લઈ લીધી છે, જો થેલી ભરી લીધી છે.
ફેરી ભલી.
દી જો કેટલા આવી ગયો છે, હાથમાં મળ્યો છે. તો ભાગવું ને, ચાલો ફટાફટ નીકળીએ.
હા.
તો ફેમિલી જો વાડી એટલે વીવાસી ખાઈ પી લીધું છે, વાળું પણ કમ્પ્લીટ કરી લીધું છે. તો બસ આજનો વિડીયો અહીંયા લગીને જ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, આવજો.
I like to be educated, but I'm so frustrated. Hello.